નમસ્કાર મિત્રો, ગરમીની મોસમ આવી ગઈ છે અને આ મોસમમાં જો કોઈ ઠંડી ઠંડી રેસીપી ખાવા મળી જાય કે શીખવા મળે તો આપણે તેની તક છોડતા નથી. Green Kitchen માં આજે હું આપની સમક્ષ આવી જ એક રેસીપી લાવી છું. જી હા, banana કેરેમલનો આઇસ્ક્રિમ. આ માટે બે મોટા કેળા સમારી લીધેલ છે. 7 થી 8 નંગ ખજૂરની પેસ્ટને થોડા ગરમ પાણીમાં 1 કલાક પલાળી તેના ઠળિયા દૂર કરી દીધા છે. અંદાજે 1.25 કપ ખાંડ લીધેલ છે. 0.75 થી 1 કપ ક્રીમ એટલે કે મલાઈ લીધેલ છે અને 0.75 કપ ફૂલ ક્રીમ મિલ્ક લીધેલ છે. હવે એક વાસણમાં સમારેલ કેળા, ખજૂર અને ખાંડ ઉમેરી લઈશું અને આ રીતે હલાવતા હલાવતા ખાંડ ઓગળે અને કેળા અને ખજૂર સાથે એકદમ કેરેમલાઇઝ થઈ જાય ત્યાં સુધી તેને હલાવીશું, એટલે સરસ ફ્લેવર આવશે. સમારેલ કેળાને આ રીતે પ્રેસ આપી અને તેને ક્રશ કરી લઈશું. આપણે અત્યારે natural icecream બનાવી રહ્યા છીએ, એટલે સામાન્ય રીતે આઇસ્ક્રીમમાં વપરાતા કેમિકલ્સનો ઉપયોગ કરેલ નથી. અને ખજૂર સરસ રીતે કેરેમલાઇઝ થઈ ગયા છે. હવે તેમાં દૂધ ઉમેરીશું અને ફરી થોડી વાર માટે ઉકળવા દઈશું. મિશ્રણમાંથી સરસ સુગંધ આવી રહી છે અને ઘટ્ટ પણ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરીશું અને મિશ્રણ ઠંડુ થવા દઈશું. હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તેને એક બાઉલમાં કાઢી લેશું. અત્યારે આપણે મિશ્રણને બ્લેન્ડ કરીશું અથવા તો મિક્સરમાં ફીણી પણ શકાય.
મિશ્રણ સરસ બ્લેન્ડ થઈ ગયું છે. હવે તેમાં 1 કપ ક્રીમ મિક્સ કરી દઈશું અને ફરી વ્યવસ્થિત રીતે ફીણી લઈશું. મિશ્રણ વ્યવસ્થિત રીતે બ્લેન્ડ થઈ ગયું છે. હવે તેને એક એરટાઇટ કન્ટેનરમાં કાઢી લઈશું. આ કન્ટેનર ફ્રીઝર સેટ હોવું જરૂરી છે. હવે આ કન્ટેનરને ફ્રીઝરમાં 1.5 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું અને ત્યારબાદ તેને ફરી કાઢી અને બ્લેન્ડ કરી લઈશું, કારણ કે તેમાં એર બબલ્સ વધુ ઉમેરાય તો તે વધુ ફ્લફી બનશે. 1.5 કલાક થઈ ગયો છે. હવે આ મિશ્રણને ફ્રીઝરમાંથી કાઢી અને ફરી બ્લેન્ડર વડે બ્લેન્ડ કરી લઈશું. આઈસ્ક્રીમને બ્લેન્ડ કર્યા બાદ 5 કલાક માટે ફ્રીઝરમાં જમાવવા માટે મૂકી દઈશું. આઈસ્ક્રીમને બ્લેન્ડ કર્યા બાદ 5 કલાક માટે ફ્રીઝરમાં જમવા માટે મૂકેલ હતું. અત્યારે તેને 5 મિનિટ પહેલા કાઢી લીધો. હવે સર્વ કરીશું. તૈયાર છે banana caramel icecream. ઘરે banana caramel icecream બનાવો અને તમારી કમેન્ટ્સ અમને યુટ્યુબ પર green kitchen માં જરૂરથી શેર કરો.